પંચમહાલ જિલ્લાના ધોધબા પોસ્ટ ઓફિસ ખાતે વિધવા બહેનોએ અચાનક જ હોબાળો મચાવ્યો હતો. બ્રાન્ચ પોસ્ટ ઓફિસ ખાતે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર દ્વારા આ વિધવા સહાયના રૂપિયા નહીં આવતા હોવાનો આક્ષેપો આ વિધવા બહેનોએ કર્યો હતો અને વિધવા બહેનો બ્રાન્ચ પોસ્ટ ઓફિસ ખાતે રૂપિયા લેવા જાય તો રૂપિયા નહીં મળતા હોવા સાથે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર પાસબુક નહીં આપતા હોવાનું પણ જણાવ્યું હતું. આ બ્રાન્ચ પોસ્ટ ઓફિસમાં વાડીનાથ, લાલપરી, જાગાના મુવાડા અને ફરોડ ગામની વિધવા સહાયના રૂપિયા અહીં આવતા હોય છે, તેમજ બચત ખાતામાં અનેક ખાતેદારોના ખાતાઓ છે. દર મહિને બસો પચાસ જેટલી વિધવા બહેનોને મળવાપાત્ર વિધવા સહાયના રૂપિયા ખાતામાં અહીં જમા થાય છે અને અમુક ખાતેદારોની ચોપડી પણ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર પાસે મળી આવી છે. જો કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અનિયમિત અહીં આવતા હોવાનું પણ ગ્રામજનો જણાવી રહ્યા છે. અચાનક જ આ વિધવા બહેનોએ પોસ્ટ ઓફિસ ખાતે હલ્લાબોલ કર્યો હતો અને મુખ્ય પોસ્ટ ઓફિસ દ્વારા અહીં તપાસ કરવામાં આવે તો મોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતાઓ છે.
ખોટા હાથે પ- ચોપડી હતી, ચોપડી આલી નહીં, પૈસા નહીં આલ્યા, ચોપડી નહીં આલી. આજે નહીં કાલે, આજે નહીં કાલે, પતો બધો છૂટો પડે. ગયા વખત આ- દર વખત અમે કેટલું કલાક કલાક બેસીને જઈએ રોજે.
આજે શું કર્યું તમે?
આજે કયું ચોપડી લાવો તો કે આપું છું, આપું છું, કઈ આપે છે?
અ, કેટલા સમયથી તમારા પૈસા બાકી હતા?
ત્રણ ત્રણ મહિનાના પૈસા બાકી વિધવાના.
અને શાના પૈસા તમારા આવે છે?
પૈસા મારા તરમાંથી પૈસા નહીં મળ્યા મારા. લેવાય તો પૈસા આજ નહીં કાલ નહીં કાલે, બે દિવસ પછી આવજો એવું કરે મને ભાઈ. અને આવું તમે અહીં આગળ હોય જ ના. ફોન કરો તો ફોન ગોગોમાં છું, ગોધરા છું, અહીં પરોલી છું એવું કર્યા કરે ભાઈ. પૈસા હતા મારા પૈસા ઉપર લીધા પૈસા એને. મારા મેસેજ ચાર તારીખનો મેસેજ મારા મારા પૈસા ઉપડી ગયા પૈસા મારા પાંચસો રૂપિયા મારા પૈસા. તો પૈસા મારા જાય કઈ મારા પૈસા? અને દર મહિને પાંચસો ભરું છું હું આગળ મહિને દર મહિને પાંચસો ભરું છું. એક પણ એમ ભર મારું ખાતું એ ચોપડી નહીં મળતી મારી. આ પૈસા મારા મેસેજ આવી ગયા, મારા પૈસા આટલા પડી લીધા મારા એમ. પૈસા પૈસા મારા જોઈએ મારા પૈસા. પૈસા મારે કઈ લેવા જવાના પૈસા મારે હવે?
એટલે તમારા પૈસા પોસ્ટમાં તો ઉપર લીધા છે?
ઉપર લીધા છે. મેસેજ મારા મારે છે, ચાર તારીખનો મેસેજ છે મારો એમ. તમને ખબર પડે કે પૈસા મારા કઈ ગયા એમ.
ફરોડ ગ્રામ પંચાયત સરપંચ. આજરોજ ફરોડ ગામની અંદર પોસ્ટ ઓફિસ આવેલી છે, જેમાં ચાર ગામ સમાયેલા છે: લાલપુરી, વાડીનાથ, જાગાના મુવાડા અને ફરોડ. જેઓ બહેનોના વિધવાના પૈસા આવે છે સરકારશ્રી તરફથી, એ પૈસાનું ઘણા સમયથી, એટલે કે બે એક મહિનાથી આ પોસ્ટ માસ્ટરની ગેરરીતિ જણાય છે. જે જણાવવાના કારણોસર એમને ઘણીવાર અમે સમજાવ્યા છે, ફોનમાં પણ સમજાવ્યા છે અને ડેપ્યુટી સાહેબને સરપંચ બંને આવી પોતે પોસ્ટ ઓફિસમાં વાત કરેલી છે, છતાં પણ બહેનોને પોતે ન્યાય આપેલો નથી. એટલે આજ રોજ ગ્રામજનોએ પોતે ભેગા થયા છે અને આ ભાઈએ ઘણા સમયથી ભ્રષ્ટાચાર કરેલું છે, જેનું સરકારશ્રી પગલાં લે અને બહેનોને ન્યાય મળે એવી આશા રાખું છું.
કેટલા લાભાર્થીને કેટલાનું કૌભાંડ છે?
મેક્સિમમ અઢીસો વિધવા બહેનો છે, એની સિવાય અન્ય ઘણા બધા ખાતા એટલે પાંચસો સાડી પાંચસોની સમથિંગ ખાતાઓ છે.
કેટલાનું કૌભાંડ નીકળ્યું?
અત્યારે તો એ ભાઈ ત્રીસ ચાલીસ હજાર બોલે છે, પણ અમને એવું નથી લાગતું કે ત્રીસ ચાલીસ હજાર રૂપિયા હોય. મેક્સિમમ ઉપર હોવું જ જોઈએ જે આપણે કઢાવવાનું છે.
પંચમહાલથી સંજય સાથે bureau report, today Gujarati news.